અત્યારે દરેક એપ્લિકેશનમાં સાઇન ફોટો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના હોય છે, સાઇઝ ઘટાડીને તે આપણે અહીંયા આપણે અપલોડ કરીશું. એસઈબી એક્ઝામ ટાઈપ કરવાનું ગૂગલમાં વા વેબ બ્રાઉઝર ટાઈપ કર્યા પછી અહીંયા આ ઓની ઉપર પણ આપણે એન્ટર અથવા ક્લિક કરવાથી તે ઓપન કરી શકાશે. અહીંયા પ્રોસેસ થાય છે, વેબસાઇટ ઓપન થશે. વેબસાઇટ ઓપન થઈ, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર. અહીંયા ખાસ આ વેબસાઇટને અહીંયા ત્રણ લીટી હોય તેની ઉપર ટીક કરવાનું. તેમાં હોમ, એપ્લાય ઓનલાઈન, એપ્લાય ઓનલાઈનમાં પ્રથમ વખતે અરજી કરતી વખતે ક્લિક કરવાનું. રજિસ્ટ્રેશન સબમિટ થઈ જાય પછી એપ્લિકેશન નંબર આવે તે આવ્યા પછી ખાસ અપલોડ ફોટોગ્રાફ ઉપર ક્લિક કરવાનું. અહીં આપણે જોઈશું અપલોડ ફોટોગ્રાફ, તેની ઉપર ક્લિક કરીએ, પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર આવી જશે. અહીંયા આપણે NMMS માટે લેવાનું છે, તો NMMS ઉપર આપણે સિલેક્ટ કરીશું રેડિયો બટનથી. એપ્લિકેશન નંબર જે આપણો આવેલો હતો આગળ તે ફોટામાં સેવ કર્યો અથવા લખેલો હોય તે ટાઈપ કરવાનું અને ડેટ ઓફ બર્થ નાખવાની. આપણો N M M S application number, date of birth type થઈ ગયા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કરતાં અહીંયા પ્રોસેસ થશે, અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર આવી જશે. આ રીતે તેની તમામ માહિતી આવશે, તે આપણે ચેક કરી લેવાની. હવે અહીંયા આપણો ફોટો અપલોડ કરવાનું ખાસ સ્ટેપ જોઈશું. અહીંયા પ્રથમ ઇન્કમ સર્ટિફિકેટ, આવકનું જે સર્ટિફિકેટ છે તેને બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનું. સ્ટેપ ધ્યાનથી શીખવાના. બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનું. અહીંયા મીડિયા પિકર, મીડિયા પિકર ઉપર ક્લિક કરવાનું. મીડિયા પિકર ઉપર ક્લિક કર્યા પછી અહીંયા આલ્બમ, આલ્બમ ઉપર ક્લિક કરવાનું. આલ્બમની અંદર આપણે જે ફોટા પાડેલા હતા તેની સાઇઝ ઘટાડેલી હતી તે જ આપણે ખાસ યાદ રાખવાનું, ફોલ્ડરમાં સેવ કરી રાખવાના. અહીંયા ફોલ્ડરમાં સેવ કર્યામાં આપણે અહીંયા ફર્સ્ટ અહીંયા આ ઘટાડેલી સાઇઝ છે, ઇન્કમ સિલેક્ટ કર્યું, એ સિલેક્ટ કરવાનું એટલે ફાઇલ સિલેક્ટ થઈ ગઈ. તે જ રીતે આપણે આગળના આધાર કાર્ડની ફ્રન્ટ સાઇઝ અને બેક સાઇડ સિલેક્ટ કરીશું. આ રીતે બધી સિલેક્ટ કરી દે, આધાર કાર્ડની ફ્રન્ટ સાઈડ, બેક સાઈડ. આ રીતે બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનું, પછી મીડિયા પિકર ઉપર ક્લિક કરવાનું. મીડિયા પિકર ઉપર ક્લિક કર્યા પછી આલ્બમ, આલ્બમ ઉપર આધાર કાર્ડનો પ્રથમ ફ્રન્ટ સાઈડ, એટલે આ ફ્રન્ટ સાઈડ ઉપર ક્લિક કરવાનું. આવી ગયું. પછી આધાર કાર્ડની બેક સાઈડ, અહીંયા આ બ્રાઉઝર પર ક્લિક કરવાનું, બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનું. પછી મીડિયા પિકર, મીડિયા પિકરમાં આલ્બમ, આલ્બમમાં આપણા આધાર કાર્ડની બેક સાઈડ, એટલે આ ફોટો સિલેક્ટ કરવાનો. થઈ ગયું. તે પ્રમાણે અહીંયા choose photo, choose photo browser ઉપર ક્લિક કરવાનું. અહીંયા આપણી ફોટાની સાઇઝ પણ સિલેક્ટ કરેલી હતી, એ ફોટો લઈ લેવાનો. પછી સિગ્નેચર, બ્રાઉઝર, અહીંયા આપણે સિગ્નેચર ઉપર ક્લિક કરીશું. આ સિગ્નેચર ક્લિક કરી દીધી. આ રીતે તમામ ઇન્કમ, આધાર કાર્ડ આગળ પાછળ, ફોટો, સાઇન, સિગ્નેચર કમ્પ્લીટ થઈ જાય જેપીજી ફોર્મેટમાં. અપલોડ ઉપર ક્લિક કરવાનું. અપલોડ ઉપર ક્લિક કરીશું, પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અહીંયા મેસેજ આવશે, "Data has been successful update." Photo ઇમેજમાં જે બધી સાઇઝ એની માપ કરતાં દસ કેબી જે લિમિટમાં હશે તો સક્સેસફુલ મેસેજ આવી જશે. આ રીતે આપણે sign photo document update upload કરી શકીએ છીએ.